નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 22 મે 2025ને વાર ગુરુવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 100 રૂપિયા 10 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 880 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1001 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 10,010 રૂપિયા અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,00,100 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 8,931 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 71,448 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 89,310 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલો સોનાનો ભાવ 1,07,172 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 8,93,100 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 9,743 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 77,944 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 97,430 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલો સોનાનો ભાવ 1,16,916 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 9,74,300 રૂપિયા રહ્યો છે.